આજે આપણે બનાવીશું માતૃશક્તિમાંથી ગુલાબજાંબુ. એના માટે આપણે જોશે અડધો કપ માતૃશક્તિનો લોટ, અડધો કપ સોજી, 1 કપ દૂધ, 1 કપ ખાંડ અને થોડું ટોપરાનું છીણ. તો હવે બનાવવાનું ચાલુ કરીએ. સૌપ્રથમ સોજી એડ કરીશું. એમાં માતૃશક્તિનો લોટ ઉમેરીશું. થોડું શેકાઈ જાય, બરાબર શેકાવા દઈશું. શેકાઈ જાય એટલે એની અંદર દૂધ રેડીશું. ધીમે ધીમે દૂધ રેડતા જઈશું. બસ એટલું દૂધ રેડીશું. થોડું દૂધને શેકાવા દઈશું. અને ચડી જેલો એ લોટને આપણે એક થાળીમાં કાઢી લઈશું. હવે થોડીવાર ઠંડા થવા દઈશું. હવે આપણે લોટને મસળી કાઢશું બરાબર. એમાં 1 ચમચી તેલ નાખશું. લોટને બરાબર મસળશું. હવે લોટ મસળાઈ ગયો છે તો એમાંથી નાના નાના ગુલાબજાંબુ બનાવીશું.
હવે બધા જ ગુલાબજાંબુ આવી રીતે તૈયાર કરી દઈશું. હવે આપણા બધા જ ગુલાબજાંબુ તૈયાર થઈ ગયા છે અને હવે ચાસણી બનાવશું. હવે આપણે ચાસણી બનાવશું. ચાસણી બનાવવા માટે પાણી લીધું છે, એની અંદર ખાંડ ઉમેરશું. એના અંદર એક ચમચી જેટલું દૂધ નાખશું, અડધું ચમચી લીંબુ નીચોવશું, એક સેજ લીંબુ નીચોવશું. હવે એને ઉકળવા દઈશું. હવે આપણે બધા ગુલાબજાંબુ તળી લઈશું. પહેલાં થોડા થવા દઈશું, પછી હલાવીશું. હવે ધીમે ધીમે હલાવતા રહીશું. આછા બદામી કલરના થાય ત્યાર સુધી હલાવતા રહીશું. હવે આપણા બધા ગુલાબજાંબુ કાઢી લઈશું અને એને સીધા ચાસણીમાં નાખીશું.